અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છની સમન્વય બેઠક પ્રાંત અધ્યક્ષની ઉપસ્થિતિમાં યોજાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત પ્રેરિત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાની તમામ સંવર્ગોની જિલ્લા સમન્વય બેઠક કાશીનાથ ભવન, ભુજ ખાતે યોજવામાં આવેલ. જિલ્લા સમન્વય બેઠકની શરૂઆત પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા મહિલા સહમંત્રી ડોક્ટર કૈલાસબેન કાંઠેચા દ્વારા કરવામાં આવી. મંચસ્થ મહેમાનનો પરિચય અને શાબ્દિક સ્વાગત સૌરાષ્ટ્ર સંભાગ 1 સંગઠન મંત્રી રમેશભાઈ ગાગલ દ્વારા કરવામાં આવ્યું હતું. જિલ્લા સમન્વય બેઠકમાં પ્રાંતમાંથી જિલ્લાના પ્રવાસે પધારેલા મહાનુભાવો પૈકી પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટનું પ્રાથમિક સંવર્ગ અધ્યક્ષ રામસંગજી જાડેજા અને ગ્રાન્ટેડ માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની દ્વારા અને જિલ્લા પ્રભારી રણછોડજી જાડેજાનું સરકારી માધ્યમિક સંવર્ગ જિલ્લા મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા અને પ્રાથમિક ગ્રાન્ટેડ રાજ્ય પ્રતિનિધિ તિમીરભાઈ ગોર દ્વારા પુસ્તક આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. જિલ્લા સમન્વય બેઠકમાં જિલ્લા અધ્યક્ષ રામસંગજી જાડેજા અને જિલ્લા પ્રભારી રણછોડજી જાડેજા દ્વારા સંગઠન દ્વારા ઉકેલાયેલ પ્રશ્નની છણાવટ કરી સદસ્યતા અભિયાનને વધુ વેગવાન બનાવવા અપીલ કરી. પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ દ્વારા રાજ્યના 1,50,000 પારના લક્ષ્યાંકનું સ્મરણ કરાવી સદસ્યતા અભિયાનને સફળ બનાવવા પ્રેરક માર્ગદર્શન આપ્યું. તેમજ સંગઠન દ્વારા 29/6/2025ના રોજ કર્ણાવતી, અમદાવાદ ડોક્ટર હેડગેવાર ભવન ખાતે યોજાયેલ રાજ્ય કારોબારી બેઠકમાં વિવિધ જિલ્લાઓમાંથી આવેલા શિક્ષકોના પડતર પ્રશ્નનું સંકલન કરી તારીખ 23/7/2025ના રોજ સરકાર સાથે, શિક્ષણ વિભાગ સાથે મળેલ રૂબરૂ બેઠકમાં તમામ પ્રશ્નની છણાવટ કરવામાં આવી. મોટાભાગના પ્રશ્ન માટે સરકાર હકારાત્મક અભિગમ ધરાવે છે તથા અમુક પ્રશ્ન નીતિ વિષયક છે. તમામ પ્રશ્ન વિશે આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધ્યમિક ગ્રાન્ટેડ સંવર્ગ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર દ્વારા અને આભાર વિધિ કલ્યાણ મંત્રી વડે પ્રાથમિક સંવર્ગ જિલ્લા સંગઠન મંત્રી જખરાભાઈ કેરાસિયાએ કરી. આ તકે સરકારી માધ્યમિક સંવર્ગ પ્રાંત ઉપાધ્યક્ષ પુનસીભાઈ ગઢવી, કોષાધ્યક્ષ અમુલભાઈ ધોળકિયા, ગ્રાન્ટેડ માધ્યમિક સંવર્ગ વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી, કોષાધ્યક્ષ કીર્તિભાઈ પરમાર, પ્રચાર પ્રમુખ કિશનભાઈ પટેલ, સરકારી પ્રાથમિક સંવર્ગ જિલ્લા કોષાધ્યક્ષ કાંતિભાઈ રોઝ, પ્રચાર પ્રમુખ મહેશભાઈ દેસાઈ, સહમંત્રી રમેશભાઈ ભગદે, અબડાસા તાલુકા અધ્યક્ષ લખધીરસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ગઢવી, અંજાર તાલુકા અધ્યક્ષ મયુરભાઈ પટેલ, પિયુષભાઈ ડાંગર અને એચ ટાટ સંવર્ગ પ્રચાર પ્રમુખ નરસિંહભાઈ ડાંગર, શિક્ષણવિદ જાગૃતિબેન વકીલ સહિતના શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ તેમજ પ્રાંત સહસંગઠન મંત્રી.
આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છના તમામ સંવર્ગોની એક સંકલિત સમન્વય બેઠક ભુજના કાશીનાથ ભવન મધ્યે રાખવામાં આવેલ હતી, જેમાં નવે નવ સંવર્ગના પ્રાંત મંત્રી માનનીય મિતેશભાઈ ભટ્ટ સાહેબ તેમજ કચ્છ જિલ્લાના પ્રભારી રણછોડજી જાડેજા સાહેબ ઉપસ્થિત રહી અને તમામ કચ્છના પાંચે પાંચ સંવર્ગોને માર્ગદર્શન આપેલ હતું અને સાથે સાથે સંગઠન માટેની એક મહત્વની બાબત સદસ્યતા અભિયાન, એના વિશે પણ વિસ્તૃત સમજણ પૂરી પાડેલ હતી. આ તકે કચ્છ જિલ્લા સરકારી અધ્યક્ષ રામસંગજી જાડેજાએ પણ સદસ્યતા અભિયાનની સાથે સંગઠન દ્વારા જે પણ અલગ અલગ વિકટ પ્રશ્નોને પણ ઉકેલ્યા છે એ બાબતની વાત કરી હતી અને સંગઠનની તાકાત વધારવા માટે પણ જણાવેલ હતું. આ તકે મિતેશભાઈ ભટ્ટ સાહેબે પણ રાજ્ય કક્ષાના તેમજ જિલ્લા કક્ષાના પ્રશ્નોને સાંભળી એને વાચા આપવાનો પ્રયાસ કર્યો હતો અને સાથે એવી બાંહેધરી પણ આપી હતી કે આપના તમામ પ્રશ્નોને ઉકેલવાનો અખિલ ભારતીય રાષ્ટ્રીય મહાસંઘ ચોક્કસપણે પ્રયાસ કરશે. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.